નમસ્કાર દર્શક મિત્રો જનરલ ન્યૂઝમાં સમસ્ત વસાહ સમાજ ગુજરાત દ્વારા સત્કાર સમારંભ યોજવામાં આવ્યો સ્નેહિન તાલુકામાં ગુજરાતમાં પ્રથમવાર સમસ્ત વસાવા સમાજ દ્વારા વિદ્યાર્થીઓ માટે ભવન તેમજ સામાજિક કાર્યક્રમ કરવા માટે ભવન ભૂમિ ખાતે સ્નેહમિનલ સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત બિરસા મુંડા ભગવાન ધ્યા મોગી મા અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના ફોટોને ફૂલહાર કરી ને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું ક્લાસ વન ક્લાસ ટુ અધિકારી તેમજ મહાનુભાવોનો ફુલહાર તેમજ ટ્રોફી આપીને સત્કાર સન્માન કરવામાં આવ્યું ત્યારબાદ આદિવાસી બાળાઓ દ્વારા આદિવાસી ગીત પર નૃત્ય કરવામાં આવ્યું આદિવાસી સમાજના તેજસ્વી તાલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું ભવન નિર્માણ માટે સમાજના દાતાઓ દ્વારા જાહેરમાં દાનની જાહેરાત કરવામાં આવી હતી તેમજ કાર્યક્રમ પૂર્ણ થતાં વસાવા સમાજના હોદ્દેદારોની મિટિંગ યોજાઈને ચૂંટણી કરવામાં આવી અને નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી તેમજ સમસ્ત વસાવા સમાજના તેજસ્વી ચાલવા માટે ભવન નિર્માણનું કાર્ય ખૂબ ઝડપી કરવામાં આવશે તેમજ વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે વસાવા સમાજ ગુજરાતના પ્રમુખ ઉપપ્રમુખ દ્વારા વસાવા સમાજનું પ્રથમવાર તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ રવિવારના રોજ સમૂહ લગ્નનું આયોજન ભવનભૂમિ વાઘોડિયા ખાતે કરવામાં આવ્યું છે વસાવા સમાજના તમામ માતા પિતા પોતાના દીકરા દીકરીને ઓછા ખર્ચમાં સમૂહ લગ્નમાં જોડાવા માટે આમંત્રણ કરવામાં આવ્યું બ્યુરો રિપોર્ટ જનરલ પર ન્યૂઝ પંકજ વસાવા વાઘોડિયા

જે રિટાયર્ડ અધિકારીઓ છે એમનું બી સન્માન કરવામાં આવશે જે સ્ટુડન્ટો સારા પર્સન્ટેજે પાસ થયેલા છે એમનું સન્માન કરવાનો પ્રોગ્રામ છે સાથે સાથે જે અમારા બાળકો છે જે અમારા આદિવાસી નૃત્ય કલામાં જે સારું નૃત્ય કરે છે એમનો નૃત્યનો બી પ્રોગ્રામ રાખવામાં આવેલો છે ત્યારબાદ આ પ્રોગ્રામ પૂરો થયા બાદ સામાન્ય સભા કરવામાં આવશે સામાન્ય સભા બાદ અમારી જે આગામી ટર્મ માટે એક પ્રમુખ ત્રણ ઉપપ્રમુખ એક મહામંત્રી ત્રણ સહમંત્રી એક ખજાનચી એક ઓડિટર અને ચાર સંગઠન મંત્રી રચના કરવામાં આવશે અને આ આજે આપણે સમસ્ત વસાવાની જમીન પર અત્યારે આપણે ઊભા છીએ આ સમાજની ભવન આ સમાજની અમે જમીન બે હજાર બાવીસમાં સમસ્ત વસાવા સમાજના તમામ હોદ્દેદારો કારોબારી સભ્યો અને બધાના સહયોગથી આ મેળવેલી છે અમે જમીન બે હજાર બાવીસમાં મેળવી અને આ સમાજની જે ભવિન જમીન છે ત્યાં આગળ અમે ભવિષ્યમાં અહીંયા આગળ એક સારું સમાજનું ભવન બનાવવા માગીએ છીએ સમાજના ભવન સાથે અમે એક શૈક્ષણિક સંકુલ જોડે જોડે બનાવીશું અને સાથે સાથે હોસ્ટેલ બનાવીશું જ્યાં જે અમારા વસાવા સમાજના જે ગરીબ વિદ્યાર્થીઓ છે જેને ફી ભરી શકવાની જેની પરિસ્થિતિ ના હોય તો એને અહીંયા વિનામૂલ્યે અમે ભણાવવા માગીએ છીએ વિનામૂલ્યે ભણી અને સમાજનું નામ રોશન કરે પોતાનું નામ રોશન કરે અને સમાજનું નામ રોશન કરે એવી અમારે સમસ્ત વસાવા સમાજની આ એક લાગણી છે અને એના માટે આ સમસ્ત વસાવા સમાજનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે હું અજીતભાઈ એમ વસાવા સમસ્ત વસાવા ગુજરાત નો મહામંત્રી છું બે હજાર પચીસમાં હા આગામી સત્યાવીસ બે હજાર પચીસના રોજ વડોદરામાં પ્રથમ અરે સોરી વાઘોડિયામાં પ્રથમ વખત હું સમસ્ત વસાવા સમાજ ગુજરાતનો વસાવા સમાજનો સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છીએ તો આમાં અમારા બધા જ કારોબારી અને હોદ્દેદારોને એમાં ફાળો રહેશે અને વાઘોડિયાની ખાસ જે અહીંયાની પ્રોપર વાઘોડિયાના વસાવાને વિનંતી છે કે આ સમૂહ લગ્નમાં ભાગ લે અને આ પ્રોગ્રામને સફળતા બનાવ બનાવીએ એમાં તમારી બધાની આશા છે